બાળકો, કેમ છો બધા? આજના વિડીયોમાં આપણે ફૂલપાંદડી ભાગ ત્રણ જોઈશું. ક કી, મ મી, સ સી. ક કી, મ મી, લ લી, દ તી, ચ ચી, ત તી, પ પી. કા કી, મા મી, દા દી, ચા ચી, દાસી, માસી, માસી દાસી, મારી તારી, તારી કાકી, મારી માસી, તારી માસી, મારી મામી, મામી સારી, મારી માસી, તારી દાદી, મારી મામી, તારી કાકી, મારી કાકી, જાડી પાડી, સાડી ગાડી, માડી વાડી, વાળી માળી, કાળી જાળી. મિની મિની ધીરી ધીરી, કીકી કીકી, કીડી કીડી, સીડી સીડી. મિની મિની આમ આવ, મિની મિની ખીર પી, ખીર પી ભાગી જા. કીકી કીકી પા પા પગી, કીકી કીકી મામા ડગી, પાપા પગી. કીકી ચાલી ધીમી ધીમી ચાલી, કાકી પડી ગઈ, કીકી રડી પડી, કીડી હસી પડી. જી જી જીજી જી, જીત જીદ, જીવ જીન, જીવી જીવી.
કાકાજી, કાકીજી, દાદાજી, દાદીજી, ચાચાજી, ચાચીજી, મામાજી, મામીજી, માસાજી, માસીજી. આ વાડી, આ ગાડી, આ માડી, આ સાડી, આ પાડી. આ ગાડી સારી, આ સાડી રાતી, આ વાડી નાની, આ પાડી જાડી, આ પાડી કાળી. સીટી વાગી, ગાડી ચાલી, ધજા બતાવી, ગાડી ચાલી. ભફ ભફ ભફ. કાકડી લાકડી, બકરી શકરી, ખાખરી ભાખરી, દીકરી ઠીકરી, ચાનકી જાનકી.